હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં અને તમારી ચેનલમાં પાછું અમારું સ્વાગત કરજો. તો આજ ફરી એકવાર વ્લોગ વિડીયો આપણે બનાવવા જઈ રહ્યા છીએ, કારણ કે પચાસ સો દાડિયા આવેલા છે તો આપણે વિડીયો બનાવીએ. પચાસ સો દાડિયા, કારણ કે સો વીઘામાં પચાસ સો દાડિયા મૂકવા પડે ને, એટલે પચાસ સો દાડિયા મૂકેલા છે. તો આ વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો એટલે ટૂંકમાં મેં તમને કીધું કે પચાસ સો દાડિયા, એટલે અમારે ટૂંકમાં આ બે દાડિયા છે ને એ પચાસ બરોબર છે, અને આ બે દાડિયા છે એ અમારે પચાસ બરોબર છે. એટલે તો દેખાડું તમને ડુંગળી કેવી છે. અહીંયા ભીનું આવ્યું એટલે આ રીતે નાખી છે. મીડિયમ નાની નાની ડુંગળી છે, કારણ કે આપણે ચોમાસાની કાળું બી વાવેલ હતું આજથી ચાર મહિના પહેલાં. આજે આને ચાર મહિના પૂરા થયા છે. ટૂંકમાં આપણે બધી ઢાંકી દીધી છે ડુંગળી. અને દેખાડું, આ બહુ જાડું છે એટલે મીડિયમ ડુંગળી છે. આ કોઈ દી ડુંગળી કે
ખેંચી નો ભાઈ,
તો વાંધો નહીં, આવડે છે ને?
આવડે જ ને.
ખેંચી છે એમ તો કહે છે ક્યારેક ક્યારેક, પણ એમના મેડમને નહીં આવડતું એમ કહે. તો તમે બન્યા રહેજો વિડીયો મેં. તમે ચાલે કરસાલથી.
હા, એમ કે
જો આમાં આવી ડુંગળી છે, તમે જોઈ શકો છો. ટૂંકમાં મીડિયમ મીડિયમ છે, પણ ઘણી જ્યાં જ્યાં પારવું હોય ત્યાં પણ સારી ડુંગળી છે. કલર પણ બહુ સારો છે. પછી બન્યા રહેજો વિડીયોમાં, આપણે એનો ભાવતાલ શું આવશે એ પણ જણાવશું. જોઈ શકો છો ડુંગળી કાલ જેવી આવતી ને ને
ફગાઈ દીધી ફક કરતી દેવ તમારી
ક્યાં
કોઈ છે લેવાના એમ ફગાઈ દીધી ફક કરતી.
ખડશે બહુ.
ખડ તો હોય જ ને.
તો આ રીતે હોળીઓ બનાવેલી હોય છે, કે આ થોડીક વધારે જાડી છે, બાકી બધી તો આવી નથી, નકર તો ભૂકા નીકળી જાય. બાકી આ રીતે છે. અને લોદર એકદમ ગળી ગયો છે. પછી આપણે વિડીયોમાં ઠેલા બેલા બતાવશું, ભાવ પણ બતાવશું. હમણાં તો ડુંગળીની બજાર બહુ ઓછી પડી ગઈ છે. એવું લાગે તો આપણે એડમાં ઘડીક જોઈ આવી.
આવી છે ડુંગળી એમ. કેવી છે ડુંગળી?
ડુંગળી બહુ મસ્ત છે. આનો ભાવ આવી જાય તો તમે જોરદાર જો રોડે ચડી જાય તો જ બકે.
હું અહીંયા સડકે ઊભો છું અને કેટલી બધી ડુંગળીની આવક છે એ તમે જોઈ શકો છો. કારણ કે મહુવા છે ને એ કાશ્મીર ગણાય છે સાહેબ. હું વિડીયોના માધ્યમથી પણ કહું છું કે જે મહુવાના એડમાં ડુંગળી આવે છે એટલે એક પણ જગ્યાએ નહીં આવતી હોય અને ભાવ પણ એવા મળી રહેશે, પણ હમણાં થોડુંક ડીમ છે. તમે જોઈ શકો છો જ્યાં તમારી નજર પૂગે ને ત્યાં સુધી ડુંગળી એકલી ડુંગળી જ છે.
પંચોતેર રૂપિયા પંચોતેર બસો પંચોતેર રૂપિયા બસો ને પંચોતેર છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી બસો ને એંસી રૂપિયા એંસી બોલો બસો એંસી રૂપિયા એંસી બોલો બસો એંસી બસો એંસી ત્રણ વાર
ધોળી ડુંગળીની હરાજી છે
બસો પચાસ રૂપિયા
આના બસો નવ્વાણું
બસો રૂપિયા બોલો બસો રૂપિયા બસો બે બસો બે ચાર છ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ આપણા આપણા છે બસો અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ને અડતાલીસ પંચાણું રૂપિયા બસો પંચાણું રૂપિયા પંચાણું છન્નું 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 રૂપિયા બસો તમારા બસો છન્નું ને અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બસો અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું બસો અઠ્ઠાણું ને ત્રણ વાર ઢાકે છે બસો અઠ્ઠાણું આના બસો અઠ્ઠાણું મૂકી દઉં.
હાલો મૂકો ત્રીસ લે લો ભાઈ.
ત્રણસો ત્રણસો રૂપિયા એક અગિયાર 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 એકવીસ બાવીસ બાવીસ બત્રીસ
ધોળી ડુંગળી
અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલો ત્રણસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા છે ત્રણસો અઠાવન રૂપિયા અઠાવન બોલો ત્રણસો અઠાવન રૂપિયા અઠાવન બોલું કોઈને ત્રણસો અઠાવન ને ત્રણ વાર એમ કે
શકો છો. એક તો ડુંગળી અહીંયા હેડમાં ઉગી ગઈ છે તો, અને ઘણી બધી જોઈ શકો છો તમે કે ડુંગળી કેટલી બધી આવી છે. અને ધોળાઈ આપણે હરાજી જોવા ગયા તો બસોથી લઈને ત્રણસો ચારસો સુધી ભાવ વ્યવસ્થિત આવે છે. કારણ કે આપણે વ્લોગ વિડીયોમાં બહુ એ નથી લેવી ને દેવળીએ જઈશું તો લાલનો ભાવ પણ આપણે દેખાડીશું. બાકી હું ખાલી આટો મારવા આવ્યો છું. ચારસો ને આઠ રૂપિયાના આવ્યા છે, એક નંબર.
ઓગણપચાસ ઓગણપચાસ ને હે એકસો એકાવન પચાસ સાઠ બાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન બસો બસો રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ
હાલો, સારું છે.
હાલો ભાઈ, સારું છે સાહેબ, બોલે છે.
એંસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું નવ્વાણું બસો એક બે બે રૂપિયા બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ને પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન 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 ને
એક મિનિટ ઉભા રહી. એકાવન
એક મિનિટ સારું છે ભાઈ, એક મિનિટ.
એકાવન રૂપિયા ભાઈ.
હવે એક થેલી લાવો, એક થેલી, એક થેલી.
બસો એકાવન હોવા હે બાવન બસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ ને
ત્રેપન કરી નાખો.
સારું છે ભાઈ,
એકસઠ એકસઠ આઠ એકસઠ બાર ચાર ચોસઠ પાંચ ચોસઠ.
સારું છે ભાઈ. બસો ને ચોસઠ રૂપિયા ભાઈ.
બસો ને ચોસઠ, ચારસો ને છ રૂપિયાના આવ્યા છે.
કેટલી છે?
ચારસો ને છ રૂપિયા અમને આવ્યા.
થેલી બાવીસ.
તો ઘડીના છઠ્ઠો ભાગ થાય. કેટલો? ઘડીનો છઠ્ઠો ભાગ. અને ક્યારે કેમ કેવું કેમ ડુંગળીમાં કોણે કેમ કરેલું છે એ આપણે સરકારને કહેવું અત્યારે અત્યારે જ કહેવું કે આવી રીતે થયેલું છે તમારું ડુંગળી. આમ કરીને આમ આંગળી ઊંચી કરે અને એ હુકમ કરી દે એટલે આખા ભારતની ડુંગળી ખરાઈ ખરીદાઈ જાય. અને કોડાવ તમે ત્યાં બેઠા અને.
તમે જોઈ શકો છો તો બહુ જે પારવી પારવી ડુંગળી છે એ બહુ ચકાચક છે, બહુ મોટા મોટા ગાંઠિયા છે. જો અમારા કલ્પેશભાઈ પાસે જુઓ, એક ધારે આવી ડુંગળી હોય તો તો આપણે શું કહેવાય, ફોર વ્હીલ આવી જાય. જુઓ કાંઈ ઘટે જ નહીં એવી ડુંગળી આવી છે. પણ અહીંયા પાણીપુરી બની રહી છે, વળુક દેખાને આપણે જાણી લઈશું બને છે.
આ એક આ સડી જાય પૂજા ભરે ખાય, આ બહુ એને યાદ ગમે આ આ ખાય.
મારે પંકજભાઈ પણ ખાવ. શું છે જસુ? હે બેટો, શું છે?
આ આવે ને.
હે જસ્મિતા, પાણીપુરી બનાવી? વાહ વાહ.
એક નંબર કયો?
પછી થોડીક નહીં, ઘણી બધી પાણીપુરી છે. જો
એક નંબર.
જો ભાઈ, જો મોગો ભરી લીધો, મોગો. પાણીપુરી ખબડા કેવી લાગી?
હા કે એક નંબર, એક નંબર કે નહીં?
કેવી લાગી? વાહ, જો એ આમ કહીને હાથ કરે છે ને, એ એમ કહે છે કે એક નંબર પાણીપુરી, એક એક નંબર.
હા, બધે ખાવા લો.
ખોટી જાય કે ના કાકા?
ખાવા મીને તમે બાકી છો.
હે, ખોટી જાય કે?
અને આ મેડમ હાટુ એક ઓનલાઈન વસ્તુ આવેલી છે, પછી આપણે ખોલી પેલા જમી લઈને હજી ઘણું બધું કામ છે. અને દિવસનો વિડીયો પણ આપણે આખો બધો ડુંગળીનો આ તે બધો બનાવેલો છે, પણ ભાવ તાલનો પણ
તમે જ્યાં ગયેલા હતા? મોવા ગયેલા હતા?
મોવે જલા હતા.
આ પાણીપુરી બનાવી આવડે એને. ખૂટશે,
હા, તો
ખૂટી જાય.
ઓનલાઈન વસ્તુ ખોલ નાખીએ આપણે, ખોલ નાખીએ.
હા, છે હું આમાં?
તો આ ફાઇનલ પંકજભાઈ ઓનલાઈન આપણે મગાવ્યું હતું અને પ્રિન્ટ છે ચારસો રૂપિયા, આપણે ચારસો એકતાલીસ લખ્યા, પણ આપણે એની ચારસો ને એકતાલીસ રૂપિયા છે, પણ આપણે ચારસો રૂપિયા દીધા.
હા. હમ
જોઈએ શું છે એમ.
ઓકે ઓકે, હલો.
આપણે મેડમ માટે મગાવ્યું હતું પહેલી વાર ઓનલાઈન. આપણે ઓનલાઈન વસ્તુ કંઈ મગાવતા નથી.
હમ
અને એક બીજી વસ્તુ પણ મગાવી હતી, પણ એક દવા હતી.
હમ
તો હું તમને આમાં છે આપણે ઓનલાઈન ખોલીએ શું છે એમ, કેવું આવે એમ.
યા.
અને જોઈ શકો છો, મેં પહેલી વાર ઓનલાઈન વસ્તુ મગાવી છે મેડમ માટે. તો આ છૂટું છે. શું છે પંકજભાઈ, તમને ખબર પડી શું છે?
હા, આમાં તમારું નામ છે ને મારા કાકીનું નામ છે એવું છે.
આપણે વાઇસ તો ખરો, શું છે એમ?
ધનજી ને વિંતુ લખેલું છે.
હા, સાચી વાત.
તમને વાંચતા આવડ્યો?
તો આપણે નામ માટે જ સ્પેશિયલ મંગાવ્યું હતું.
હમ
નામ માટે જ, નામ વાળું આવે ને એટલે
આ તો એ તો બોલો છે પારા પારા.
આખું મંગળસૂત્ર બની જાય આ રીતે.
હું સાદું છે.
હા, નકર રેડી હો, મસ્તીનું છે.
સોનાનું સિક્કાનું આવે.
કેમ
ફર્સ્ટ ક્લાસ. તો આપણો વિડીયો આવીને પૂરો કરવાનો છે પાછો.
પૂરો કરવાનું છે? પાણીપુરી ખાઈ લેવી ને પછી તો
પાણીપુરી ખાઈ લો ને તારે દેખાડી દેખાડી દે.
રેડી. આ બધે પાણીપુરી કાકી કેટલી બાકી રહી? એટલી બધી બની નાખી રે.
એ તો એક તગારું ભરીને હજી તો બાકી છે અડધું તગારું તો.
અચ્છા, એવું છે એમને. કાંઈ વાંધો ના, હાલો પાણીપુરી બનાવી નાખો.
હમ.
બાકી આપણે ખાઈ લઈ ને બસ. બાકી બીજું કઈ એવું નથી. કાકા વિડીયો લાંબો બનાવી નાખ્યો છે. તો કાકા વિડીયો પૂરો દો ને હવે
વિડીયો પૂરો.
તો મિત્રો, આજનો વ્લોગનો વિડીયો છે આટલે સુધી હજુ.
લાઈક, શેર શેર ને સબસ્ક્રાઇબ કરજો. અને આના પછીનો વિડીયો
સબસ્ક્રાઇબ કર દો,
હા,
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ, આને આના પછીનો વિડીયો એકદમ જોયા જેવો આવશે.
સબસ્ક્રાઇબ કર દો, સબસ્ક્રાઇબ કર,
અચ્છા, વાંધો ના, હાલો એ વિડીયો મારે જ બનાવે છે પાછો. તો હું કહું છું બેન, હું બહાર કે બોલો ફરીથી.
પાણીપુરી ખાવા
સબસ્ક્રાઇબ કરી દેજો,
બાકી પાણીપુરી ખાવી દાવો કા.
લાઈક શેર કરી દેજો.
લાઈક શેર કરી દેજો.
હાલો, આમાં જસુબેન બોલ નાખે એટલે અમારે કાંઈ બોલવું નથી.
ફાઇનલ હો.
તો મળીશું ફરીથી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય રામાપીર, બાય બાય.